દીવના વણાકબારામાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો. વણાકબારામાં હિન્દુ સમાજની યુવતીને ગુજરાતના કોડીનાર તાલુકાના ડોરાસા ગામનો મુસ્લિમ યુવાન પ્રેમજાળમાં ફસાવી અને ભગાડી જતા પોલીસ હેડક્વાર્ટરમાં સંયુક્ત કોળી સમાજ અને યુવતીના મા બાપે નોંધાવી ફરિયાદ. આરોપીને તાત્કાલિક પકડી અને કાર્યવાહી કરવા માંગ. દીવના વણાકબારામાં કોળી સમાજની યુવતીને ગુજરાતના કોડીનાર તાલુકાના ડોરાસા ગામનો મુસ્લિમ યુવાન અલ્તાફ બેલીમ પોતાની પ્રેમજાળમાં ફસાવી અને ભાગી જતા સમગ્ર દીવ જિલ્લામાં ચકચાર મચી છે. આ મુસ્લિમ યુવાન અલ્તાફ બેલીમને તાત્કાલિક પકડવા આજે સમાજના પટેલ, અગ્રણીઓ અને યુવતીના માતા પિતાએ પોલીસ હેડક્વાર્ટરમાં એસપી સાહેબને ફરિયાદ નોંધાવી. આ અલ્તાફ બેલીમ વરાંગબારામાં મચ્છીના ડંગામાં કામ કરતો હતો. આ આરોપી અલ્તાફ બેલીમને પકડી અને કાનૂની કાર્યવાહી કરવા સમાજે માંગ કરી, જેથી ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને.
નમસ્કાર. શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજના માનનીય મંત્રી હું ભરતભાઈ ચારણિયા. શ્રી વણાકબારા મુકામે વધારે પડતા અહીંયા માછીમાર લોકો રહે છે, જેમાં આજુબાજુના લોકો અહીં માછીના ધંધાર્થે આવે છે. ગત બાર તારીખના, એટલે બાર નવેમ્બરના હિન્દુ સમાજની એક દીકરીને અહીંયા ધંધાર્થે આવતા મુસ્લિમ યુવક જે પોતાના પ્રેમના જાળમાં ફસાવી અને અહીંથી લઈને ફરાર થઈ ચૂક્યા છે. આ બાબતની પરિવારને કોઈ પ્રકારની જાણ નથી અને જાણ થતાં આજુબાજુના પરિવાર સાથે તેમજ તે વિસ્તારમાં તેમની શોધખોળ કરતા ક્યાંય તે મળતા મળ્યા નહીં. ત્યારબાદ શ્રી વણાકબારા કોસ્ટલ પોલીસ ચોકીમાં તેમની ફરિયાદ નોંધવામાં આવેલી હતી, છતાં પણ અત્યાર સુધીમાં કોઈ પતો મળેલ નથી. પરિવાર ખૂબ દુઃખી હોવાના કારણે સમાજના પટેલશ્રીઓ તેમજ આગેવાનશ્રીઓને રજૂઆત કરતા, ચર્ચા વિચારણા કરતા અમે સૌ વણાકબારા સંયુક્ત કોળી સમાજના પટેલશ્રીઓ, બાર સમાજના પ્રમુખશ્રીઓ અને આગેવાનશ્રીઓ આજ રોજ એસપી સાહેબ પાસે આવેદનપત્ર આપવા ગયેલા હતા, જેમાં એસપી સાહેબે એવું આશ્વાસન આપીને કહ્યું છે કે ત્રણથી ચાર દિવસમાં અમે આ દીકરીની શોધખોળ કરી લઈશું. અને અમે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા અહીંયા જે કોઈ પણ રોજગાર અર્થે આવે છે એ તમામ લોકોને ચેતવણી આપીએ છીએ કે અમારે જે હિન્દુ સમાજની દીકરીઓ છે એના પર આવી કોઈ પણ પ્રકારની ખોટી નજર ન નાખે અને સમાજમાં અથવા હિન્દુ ધર્મમાં કોઈ પણ વાદ વિવાદ ઊભા ન કરે એવી અમે ચેતવણી આપીએ છીએ.